તળાજા સિપાઈ સમાજના પ્રમુખ તરીકે અયુબભાઈની વરણી થતાં તળાજાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ચારેકોરથી અભિનંદનની વર્ષા થઈ રહી છે. જેમાં ઘાંચી સમાજના પ્રમુખ દાઉદભાઈ પટેલ અને અબ્બાસભાઈએ શું કહ્યું, સાંભળો.
જી, આપનો પરિચય?
દાઉદભાઈ જમાલભાઈ નાગરિયા, ઘાંચી સમાજના પ્રમુખ તરીકે હું અત્યારે હાલ છું.
હવે આજે જ્યારે સિપાહી સમાજના પ્રમુખ યુનુસભાઈ દસાડિયાની જે અણધારી વિદાય થઈ છે તેને લઈને આપનું શું કહેવું છે?
યુનુસભાઈની તો અમને મહાન ખોટ છે અને બીજું કે યુનુસભાઈ મારા એટલા બધા નજીક અને નિકટ હતા કે અમે બે ઘણો સમય હારોહાર ગુજાર્યો. બે ટર્મ તો અમે ચૂંટણીની અંદર નગરપાલિકાની અંદર ચૂંટાઈને આવ્યા, તો એક વખત અમે બે બેઠા હતા અને બે મશવરો કર્યો કે દાઉદભાઈ, આપણે તળાજાની અંદર કાંઈ નવું નવીન કરવું જોઈએ. તો મેં કીધું, હું તમારી ઈચ્છા છે યુનુસભાઈ? તો મને કે આપણે આ ઘાંચી, સિપાઈ, જે મેમણ જે કાંઈ છે એ બધું નોખું હાવ એકવાર મૂકી દઈએ અને એક એવું સુનતવલ જમાતનું ટ્રસ્ટ બનાવીએ અને પછી આપણે આયોજન કાંઈક કરીએ. તો મેં કીધું કે તમારી વિચારણા બહુ ઊંચી છે અને એની અંદર મારો પૂરો સહકાર છે, તમે કહો ને અમે હાજર રહેવા તૈયાર છીએ. તો યુનુસભાઈએ મને કીધું કે દાઉદભાઈ, આપણે થોડીક એવી જમીન લઈએ, ત્રણે નાતના થોડા થોડા પૈસા કાઢીને આપણે એક જમીન લઈ લઈએ અને મદ્રસો બનાવીએ વ્યવસ્થિત દીકરીઓ માટેનો. તો મેં કીધું કે હા, એ બાબતમાં તો હું મારો પૂરેપૂરો તમને સહકાર છે, કેમ કે હું મારી દીકરીઓ મૂકવા ગયો તો મને ખબર છે કે દીકરીઓને કેટલી તકલીફ પડે છે બહાર મોકલવામાં. તો આપણે આપણા ઘરને આંગણે હોય તો આપણી દીકરીઓનું વ્યવસ્થિત આપણે તાલીમ દઈ શકીએ. તો યુનુસભાઈએ એ મારી વાતને બરોબર ધ્યાનમાં લઈ અને એકદમ ચોક્કસ અને તૈયાર થઈ ગયા. તો અત્યારે માશાઅલ્લાહ એણે ઘણી બધી કુરબાની દઈ અને મદ્રસાની અને ગામની મુસલમાનોની તરક્કી કેમ થાય આવી બધી લાગણી ખૂબ પોતે દિલ જાનથી દીધી. તો અત્યારે હાલમાં યુનુસભાઈ જો દુનિયાથી રૂખસત થઈ ગયા છે, તો ત્યારબાદ અત્યારે સિપા સમાજની અંદર પ્રમુખની પણ લાગણી એક દુબાણી, તો એની જગ્યાએ યુનુસભાઈની જગ્યાએ ભાઈ અયુબભાઈ કરીમભાઈ દસાડિયાને મૂકવામાં આવે તો એવી અમારી ખાસ વિનંતી છે.
જી અબ્બાસભાઈ, આજે જ્યારે તળાજા સિપાહી સમાજના પ્રમુખ તરીકે અયુબભાઈ દસાડિયાની વરણી થઈ છે તે બાબતે આપનું શું કહેવું છે?
ઇન્શાલ્લાહ કે ભાઈ, જે તળાજા સિપાહી જમાત કારોબારી સમિતિની અંદર જે નિર્ણય લેવાનો છે કે યુનુસભાઈની જગ્યાએ પ્રમુખ તરીકે હાજી અબ્દુલ કરીમભાઈના દીકરા હાજી અયુબભાઈની જે પ્રમુખ સિપાહી જમાત પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે તે અમે લાગણી અનુભવીએ છીએ, તેમજ તળાજા ઘાંચી જમાત તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
સાથે તળાજા સિપાઈ સમાજના પ્રમુખ મરહુમ યુનુસભાઈ દસાડિયાએ તળાજાને સમસ્ત મુસ્લિમ સમાજને એક પ્લેટફોર્મ ઉપર લાવીને જે કાર્યો કર્યા તેની વાત પણ કરી. એવા તો ઘણા કાર્યો મરહુમ દ્વારા કરવામાં આવ્યા છે અને આજે તળાજામાં સમસ્ત મુસ્લિમ સમાજને ઉપયોગી કાર્યો વાડીવાળા કુટુંબે કરેલા છે અને હજી પણ સમસ્ત મુસ્લિમને ઉપયોગી કાર્યો આ વાડીવાળા કરવા તૈયાર છે તેમ પણ આજે સમસ્ત મુસ્લિમ સમાજના લોકોમાં ચર્ચા ચાલી રહી છે.